માળિયાહાટીનામાં સતીઆઈ માતાજીના મંદિર દ્વારા નાની છસો પચાસ કુંવારિકાઓને લેવડાવી પ્રસાદી.
પ્રવીણભાઈ ખોડા, પ્રમુખ શ્રી લોહાણા મહાજન માળિયા હાટીના. આજ રોજ લોહાણા મહાજનવાડી ખાતે સત્યાઈ મંદિરના કાર્યકરો દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. નાની નાની સાડા છસો બાળ બાળાઓને અહીં જમવા બેસાડીને એક ઉત્સવ કરવામાં આવેલ છે. આ ઉત્સવ વર્ષો વર્ષ, બાવીસ વર્ષથી થાય છે અને લોહાણા મહાજન આ માટે કોઈ ભાડું ચાર્જ કર્યું નથી. હું પ્રવીણભાઈ ખોડા આ તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા પ્રોગ્રામો દર વર્ષે કરતા રહે એવા આશીર્વાદ આપું છું. અને વધારામાં એના તરફથી એક જાહેરાત કરવાની મને કહેવામાં આવી છે, એ કરું છું કે આજ રોજ સાંજે સત્યનારાયણની કથા રાખવામાં આવેલી છે, તો સૌ સેવાભાવીઓ પધારવા હાર્દિક નિમંત્રણ છે.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ માળિયા હાટીના. આજ રોજ દર વર્ષની માફક લોહાણા મહાજન મંડીમાં જીવતી જાગતી જ્યોત અને શ્રદ્ધાનું પ્રતીક એવા સત્યાઈ માતાજીના સાનિધ્યમાં ગોયણી રાખવામાં આવે છે. છસો ને પચાસ ગોયણી રાખવામાં આવે છે અને સર્વેના સહયોગથી આ કરેલ ગોયણી ખૂબ જ આવકારદાયક છે, આશીર્વાદરૂપ છે અને આજે નાની નાની બાળાઓ અસંખ્ય આ પ્રસાદીનો લાભ લઈ રહી છે. તો જે આ દાતાઓએ દાન આપ્યું છે એનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ સેવાઓ કરે છે, સેવા કરનારને પણ ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક અભિનંદન કરવામાં આવે છે અને વંદન કરવામાં આવે છે. આ શ્રેષ્ઠ કાર્ય કરવા માટે સર્વે આયોજકોનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક અભિનંદન અને વંદન કરવામાં આવે છે અને આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ ખૂબ સારું અને દર વર્ષે આ કાર્ય કરવામાં આવે છે, એ માટે સર્વેનો, દાતાઓનો, સંયોજકનો, સહયોગીનો અને આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આમ આ કાર્ય ખૂબ સફળતા સારું થાય છે, જેના આશીર્વાદ ખૂબ આ વિસ્તારને મળે છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.